હાલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે મારે LP Mer Vlogs ચેનલમાં. તો મિત્રો, આજે હું આવી ગયો છું જે પાછળ દેખાય છે ખારેકનો જે બગીચો છે ત્યાંમાં મુલાકાત લેવા. તો જે મિત્રો નવા હોય એ સબસ્ક્રાઈબ કરી લે અને આપણે આજનો વિડીયો ચાલુ કરીએ છીએ. તો બધા મિત્રોને રામ રામ, જય સિયારામ. તો ચાલો આપણે ખારેકનો જે બગીચો છે એની મુલાકાત લઈશું અને આખો બગીચો છે કેટલો છે એ જોઈશું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો. જો મિત્રો, આ છે બધા છે ખારેકના ઝાડ છે અને ખૂબ જ ખારેક અત્યારે આવી ગઈ છે અને અત્યારે એનું સાળ સંભાળ પણ ચાલી રહી છે પૂરજોશમાં, કારણ કે હમણાં જ હવે સિઝન આવી જાય છે. અને જેવા પાણીનો પણ વ્યવસ્થિત ચાલુ છે કન્ટિન્યુ, તમે જોઈ રહ્યા છો પાણી ચાલુ છે. આવી રીતે પાઇપનું ડ્રીપ ઇરિગેશન ટાઈપનું છે. આવી રીતે બંને બાજુ જે છે એ પાઇપ લગાવી દીધી છે ને પાણી સતત ચાલુ રાખે છે. અને આ બાજુ છે ત્યાં સુધી છે ખારેકના ઝાડ, એવા 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 લાઈન છે અને ઊભી છે એ કદાચ 20 કે 21 હશે. તો એ આ રીતે લગભગ 10 વીઘાની અંદર છે આ બગીચો, ખારેકનો બગીચો. તમે જોઈ રહ્યા છો બધા જ એક એક ઝાડમાં ખૂબ જ આવી ગઈ છે ખારેક. અમે આને ખલેલા પણ કહીએ છીએ. ખૂબ જ અત્યારે ઉનાળાની સિઝનમાં એક તો મજા આવે છે અહીં બગીચામાં આંટો મારવાની અને એક મુલાકાત પણ થઈ ગઈ કે ભાઈ જો આ કઈ રીતે છે. જ્યાં આનું સેન્ટર છે, અહીંથી બધી ડિસ્ટ્રીબ્યુટ થાય પાણીનું. બે પાઇપ આમ જાય છે, બે પાઇપ આમ આવે છે. તમે જોઈ રહ્યા છો બધામાં લગભગ 1 2 3 4 5, બધામાં 5થી 6 લૂંગ આવી ગઈ છે અને એવી રીતે પણ આવતી જાય છે.
કારણ કે અત્યારના જે આપણે જે ખેતી કરી છે એના કરતાં આમાં વધારે આપણે જે ફાયદો મેળવી શકીએ, કારણ કે આમાં એટલું બધું જે અત્યારે છે એ ખાલી પાણી પાવાનું જ હોય છે અને કામ તો ઓછું હોય છે. જે જનરલીને પણ જે આ ટેકનોલોજી પ્રમાણે આ ખેતી અત્યારે ઉત્તમ ગણવામાં આવે છે. જો અમારા આ કાર્તિકભાઈ ને ભૈયુભાઈ આવી જાય બગીચામાં આંટો મારવા, બહુ જ મજા આવે છે. અને આટલો બધો તાપ છે ત્યાં હિતાર્થભાઈ શું કરે છે એ પણ આપણે જોઈશું. પાણી પીવે છે. જો અમારા ભૈયુભાઈને ખૂબ મજા આવી ગઈ વેકેશનના સિઝનમાં આ બગીચામાં ફરવાની. જો પાણીમાં પીવે છે, પાણી પીવે છે, મજા આવે છે, પાણી પીવાની મજા આવે છે. કાર્તિકભાઈ, તમે કંઈ કહેવા માગો છો? ભાઈ કંઈ કહેવા માંગતા નથી.
તો મિત્રો, અહીંયા આપણે વિડીયો હવે પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ. અને હવે પછી મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો મિત્રો, આવીને આવી રીતે વિડીયોમાં સપોર્ટ કરતા રહેજો. બધા મિત્રોને જય માતાજી.